PMEST in colon classification પરિચય જોઈએ તો colon classification doctor S.R. Ranganathan દ્વારા વિકસાવેલી દુનિયાની પહેલી ફેસેટેડ ક્લાસિફિકેશન સિસ્ટમ છે. તેની વિશેષતા એ છે કે તે કોઈ પણ વિષયને તેના ફેસેટ્સ પ્રમાણે તોડી શકે છે. આ ફ્રેમવર્કને PMEST કહેવામાં આવે છે, જેમાં પી એટલે કે પર્સનાલિટી, જે વ્યક્તિત્વ અને વિષયનું મુખ્ય કેન્દ્ર દર્શાવે છે. એમ એટલે કે મેટર, જે પદાર્થ અથવા દ્રવ્ય દર્શાવે છે. ઈ ફોર એનર્જી, જે પ્રક્રિયા અથવા ક્રિયા દર્શાવે છે. એસ ફોર સ્પેસ, જે સ્થાન, અને ટી એટલે કે સમય દર્શાવે છે. PMEST એ કોલન ક્લાસિફિકેશનનું હૃદય છે. તેનાથી કોઈ પણ વિષયને તર્કસંગત રીતે વિશ્લેષણ કરીને યોગ્ય નોટેશન આપી શકાય છે. દરેક ફેસેટની વિગત ડિટેલમાં જોઈએ તો પી ફોર પર્સનાલિટી, એટલે કે પર્સનાલિટી એ કોઈ પણ વિષયનો મુખ્ય આધાર અથવા મુખ્ય વિષય છે. તેનાથી વિષયનું કેન્દ્ર બિંદુ નક્કી થાય છે. પર્સનાલિટી સામાન્ય રીતે કોણ કે શું એવા પ્રશ્નોનો જવાબ આપે છે. ઉદાહરણ તરીકે library science in India in 20th century, જેમાં પર્સનાલિટી જોઈએ તો લાઇબ્રેરી સાયન્સ છે. કેમિકલ પ્રોપર્ટીઝ ઓફ વોટર, એમાં પર્સનાલિટી જોઈએ તો વોટર છે. એજ્યુકેશનલ સાયકોલોજી, તો જેમાં પર્સનાલિટી જોઈએ તો સાયકોલોજી છે. મેટર એટલે કે એમ, મેટર એ પર્સનાલિટીનું દ્રવ્ય, પદાર્થ, સામગ્રી અથવા તો રચનાત્મક તત્વ દર્શાવે છે. શુમાંથી બન્યું છે તે પ્રશ્નનો જવાબ આપે છે. ઉદાહરણ તરીકે સ્ટીલ ઇન્ડસ્ટ્રી ઇન ગુજરાત, એ મેટર જોઈએ તો સ્ટીલ છે. કોટન ટેક્સટાઇલ, મેટર કોટન છે. ગોલ્ડ ઓર્નામેન્ટ્સ, એમાં મેટર છે ગોલ્ડ. એનર્જી, એનર્જી એ પર્સનાલિટી સાથે જોડાયેલી પ્રક્રિયા, ક્રિયા, કાર્ય, ગતિશીલતા દર્શાવે છે. શું કરાય છે એ પ્રશ્નનો જવાબ આપે છે. ઉદાહરણ તરીકે ટીચિંગ ઓફ મેથેમેટિક્સ, જેમાં એનર્જી એ ટીચિંગ છે. કેમિકલ રિએક્શન ઓફ ઓક્સિજનમાં રિએક્શન એનર્જી છે. Use of computer in education એટલે કે એપ્લિકેશન અથવા તો યુઝ એ એનર્જી છે. સ્પેસ, સ્પેસ એ વિષયનો ભૌગોલિક વિસ્તાર અથવા તો સ્થાન દર્શાવે છે. ક્યાં એ પ્રશ્નનો જવાબ આપે છે. લાઇબ્રેરી સાયન્સ ઇન ઇન્ડિયા, અહીંયા સ્પેસ જોઈએ તો ઇન્ડિયા છે. History of medicine in USA, space USA. Cotton production in Gujarat, space છે ગુજરાત. ટાઈમ, ટાઈમ એ વિષય કયા સમયગાળ અથવા યુગ સાથે સંકળાયેલું છે તે દર્શાવે છે. ક્યારે એ પ્રશ્નનો જવાબ આપે છે. History of mathematics in 20th century, જેમાં ટાઈમ છે 20th century. Indian politics after independence, તો ટાઈમ છે ઇન્ડિપેન્ડન્સ એટલે કે 1947 પછીનું.
Industrial revolution in 18th century, જેમાં ટાઈમ છે 18th century. પીએમઈએસટીનો ઉપયોગ કેવી રીતે? તો કોઈ પણ વિષયને ફેસેટેડ રીતે વર્ગીકૃત કરવા માટે હંમેશા PMEST ક્રમ અનુસરાય છે. સ્ટેપ 1 જોઈએ તો સબ્જેક્ટ એનાલિસિસ, મુખ્ય વિષય શોધવો. સ્ટેપ 2માં તેમાં સામગ્રી ઓળખવી. સ્ટેપ 3, ક્રિયા અથવા પ્રક્રિયા શોધવી. સ્ટેપ 4, સ્થાન ઉમેરવું. સ્ટેપ 5, સમયનો ઉમેરો. આ ક્રમ યુનિવર્સલ છે. પર્સનાલિટી, પછી મેટર, એનર્જી, સ્પેસ અને છેલ્લે ટાઈમ. ઉદાહરણ તરીકે જોઈએ તો History of Mathematics in India in 20th century. અહીંયા પર્સનાલિટી જોઈએ તો મેથેમેટિક્સ એ પર્સનાલિટી છે, મટીરિયલ મેટર અહીંયા નથી. ઈ એટલે કે હિસ્ટ્રી, સ્પેસ ઇન્ડિયા, ટાઈમ આઇસોલેટ છે 20th century. તો નોટેશન સિમ્પ્લિફાઈ કરીએ તો ક્લાસ નંબર બને છે 512:9;44/N5. Example બીજું જોઈએ તો use of computer in education in USA in 20th century. P for education, M કે matter computer, E energy તો યુઝ અથવા તો એપ્લિકેશન, એસ એટલે કે સ્પેસ યુએસએ અને ટાઈમ પીરિયડ છે 21st century. ત્રીજું કેમિકલ પ્રોપર્ટીઝ ઓફ વોટર, તો પર્સનાલિટી વોટર છે, એમ કેમિકલ એલિમેન્ટ છે, ઈ એ પ્રોપર્ટી છે. Steel industry in Gujarat in 19th century. P એટલે કે ઇન્ડસ્ટ્રીની વાત છે, એમ એટલે કે સ્ટીલ, ઈ એટલે એનર્જીમાં પ્રોડક્શન કરવું, S space Gujarat, 19th century એટલે કે ટી. પીએમઈએસટીની વિશેષતાઓ જોઈએ તો યુનિવર્સલિટી, એટલે કે દરેક વિષય માટે લાગુ પડે છે. ફ્લેક્સિબિલિટી, કે નવા વિષયો સરળતાથી ઉમેરી શકાય છે. સાયન્ટિફિક, વિષયને તર્કસંગત રીતે વિભાજિત કરે છે. ડાયનેમિક, તો નોલેજના વિકાસ સાથે બદલાય છે. નેમોનિક્સ, PMEST ક્રમથી નોટેશન સરળ બને છે. પીએમઈએસટીના ફાયદા જોઈએ તો સબ્જેક્ટ એનાલિસિસમાં મદદરૂપ છે, જે વિષયને વિગતવાર સમજવામાં સરળતા લાવે છે. નોટેશન સરળ બનાવે છે, એટલે કે સિસ્ટમેટિક રીતે ફેસેટ્સ નોટેશનમાં આવે છે. ઇન્ટરડિસિપ્લિનરી વિષયો રજૂ કરી શકે છે, ઉદાહરણ તરીકે એજ્યુકેશન વત્તા સાયકોલોજી. હોસ્પિટાલિટી, તો નવા વિષયો માટે જગ્યા ઉપલબ્ધ કરાવે છે. કન્સિસ્ટન્સી, તો બધા જ વિષયોમાં PMEST ક્રમ એક સરખો રહે છે. મર્યાદાઓ જોઈએ તો જટિલતા, એટલે કે નવા વિદ્યાર્થીઓ માટે ફેસેટ એનાલિસિસ કરવું મુશ્કેલ હોઈ શકે છે. નોટેશન લાંબુ થઈ શકે છે જો વિષય બહુ જ વિશદ હોય તો. અન્ય સ્કીમ્સમાં સીધો ઉપયોગ મુશ્કેલ, કારણ કે PMEST ખાસ સીસી માટે બનાવેલું છે. લાઇબ્રેરી સાયન્સ ક્ષેત્રે મહત્વ જોઈએ તો PMEST library સાયન્સના વિદ્યાર્થીઓને સબ્જેક્ટ એનાલિસિસ શીખવાડે છે. લાઇબ્રેરીમાં ઇન્ટરડિસિપ્લિનરી રિસોર્સને ગોઠવવામાં સહાય કરે છે. આજના ડિજિટલ લાઇબ્રેરી અને નોલેજ ઓર્ગેનાઇઝેશન ટૂલ્સમાં પણ ફેસેટ બેઝ સર્ચ PMEST પરથી પ્રેરિત છે.
નિષ્કર્ષ જોઈએ તો PMEST એ કોલન ક્લાસિફિકેશનનું હૃદય છે. તેના કારણે ક્લાસિફિકેશન વધુ સાયન્ટિફિક, ફ્લેક્સિબલ અને લોજિકલ બને છે. નવા વિષયો ઉમેરવામાં સરળતા રહે છે. યુઝર્સને ચોક્કસ અને વિગતવાર સબ્જેક્ટ એક્સેસ મળે છે. રંગનાથનનું PMEST આજે પણ લાઇબ્રેરી સાયન્સમાં સબ્જેક્ટ એનાલિસિસ અને નોલેજ ઓર્ગેનાઇઝેશન માટે સૌથી મહત્વપૂર્ણ ફ્રેમવર્ક છે.